ડીજેના તાલ અને રેન ડાન્સના સથવારે ધૂળેટી રમવાની મજા જ ઓર હોય છે. તેવામાં તેના વેડફાતા પાણીની સમસ્યા હવે ઉકેલાઈ ગઈ છે. અમદાવાદના એસજી હાઈવે પર એક કાફેમાં એ રીતે રેન ડાન્સનું આયોજન કરાયું કે જેમાં 50% પાણીનો બગાડ ઓછો થાય. રેન ડાન્સમાં ફુવારાને એ રીતે લગાવવામાં આવ્યા હતા કે રેન ડાન્સ કરનારા આનંદ પણ ઉઠાવી શકે તેમજ પાણીની બચત પણ થાય. જે રીતે આ ફુવારા લગાવાયા છે તેને જો 6 કલાક ચાલુ રાખવામાં આવે તો માત્ર 20 ટેન્કર પાણીનો ઉપયોગ થાય છે, જ્યારે અન્ય ફુવારામાં બમણો પાણીનો બગાડ થાય છે.
આની અંદર એક સ્પેશિયલ એટ્રેક્શન એ છે કે સૌથી ઓછું પાણી વપરાય છે, જે રેન ડાન્સની મજા પણ મળે. તમે જોઈ રહ્યા છો પાછળ ફુવારા કે જે સ્પેશિયલી 50%થી પણ ઓછું પાણી વપરાય, રેન ડાન્સની મજા પબ્લિકને મળે એવું આયોજન કરેલું છે. અમદાવાદમાં પ્રથમ વખત આ આયોજન કરેલું છે.
આજનો યુગ ટેકનોલોજીનો યુગ છે, ત્યારે વાર તહેવારની ઉજવણી ટેકનોલોજી ભરતા પિચકારીથી ભીંજાવી દેવાનું સ્થાન હવે રેન ડાન્સની ઉજવણીએ લીધું છે. ત્યારે હવે રેન ડાન્સના ફુવારામાં ટેકનોલોજી પણ ઉમેરાતા પાણીની બચતનો અવકાશ જોવા મળ્યો છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.